નમસ્કાર ખેડૂત મિત્ર, પહેલાં તો આપનું નામ જણાવો સાહેબ.
નમસ્કાર. મારું નામ પટેલ રાજેન્દ્રભાઈ નાથાભાઈ, ગામ પરસોડા, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી, રાજ્ય ગુજરાત.
હમ હમ હવે તમે આપણું જે એલિકોન કંપનીનું ભૂમિ સંજીવની પ્રોફેસર ખાતર વાપર્યું, એ વાપર્યા પછી તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
અમને ઘણો બધો સો ટકા રિઝલ્ટ મળ્યું આમાં અમને.
હા
કાકા, મેં આની અંદર આ ખેતરની અંદર પહેલાં પચાસ કિલો ડીએપી વાપરતા હતા, એની જગ્યાએ આ વખત મેં પંદર કિલો ડીએપીમાં ઘઉં મિક્સ કરીને વાપર્યા અને પછી પાળીઓ કર્યા પછી આ ભૂમિ સંજીવની એક કિલો રેતીમાં મિક્સ કરીને આખા ખેતરમાં નાખ્યું.
હા હમ હા
પછી ફરીથી પાણી મૂક્યા વખતે પણ એક કિલોમાંથી પચાસ ગ્રામ કાઢી લઈ નવસો પચાસ ગ્રામ નાખ્યું રેતીમાં મિક્સ કરીને, યુરિયા આપ્યું નથી.
હમ હવે આ સિવાય બીજા ખેતરોની અંદર તમે પણ વાપરેલું હશે ને?
બરાબર, એનાથી અમને સારું રિઝલ્ટ મળ્યું. હા, બીજા ખેતરોમાં બી બધા ખેતરોમાં વાપર્યું મેં.
બીજા ખેતરની અંદર બધા ખેતરમાં.
હમ
હવે તમને આજે રિઝલ્ટ મળ્યું, બરાબર?
બહુ સારું રિઝલ્ટ મળ્યું અમને.
તો તમારા મિત્રો જે છે ખેડૂત મિત્રો, એમને તમારે શું સલાહ આપી છે?
અમે એ જ કહીએ કે આ યુરિયા ડીપી બંધ કરીને આ ભૂમિ સંજીવની વાપરશો તો ફાયદો થશે. આપણા રોગ પ્રતિકારક શક્તિ બી વધશે, જમીનની વધશે ને આપણી બી વધશે.
હા હા હવે અમે જ્યાં મિટિંગ કરીએ ત્યાં અમે એવું કહેતા હોઈએ કે પહેલી વખત વાપરો છો તો તમે પચીસ ત્રીસ ટકા ડીએપી યુરિયા વાપરો, બીજી વખતથી વાપરવાની જરૂર હોતી નથી.
હમ એ બરાબર છે. નથી, બરાબર.
અને તમે તો અમુક ખેતરમાં બિલકુલ વાપર્યું નથી તો પણ તમને સારું રિઝલ્ટ મળ્યું.
ના ના, સારું રિઝલ્ટ મળ્યું.
તો આ વસ્તુ તમે તમારા મિત્રોને કહેજો.
મારા છેલ્લા પંદર વર્ષમાં આ ખેતરની અંદર આવા ઘઉં નતા, આ પહેલી વાર આવા ઘઉં થયા.
બતાવો નીચે.
પંદર વર્ષનો ઇતિહાસ છે કે પહેલી વાર ઘઉં આવા થયા.
હમ હા, ઓકે. હવે એક વાર તમારો નંબર બોલી જાઓ, મોબાઈલ નંબર.
ચોરાણું અઠ્યાવીસ ડબલ જીરો બાવીસ ચોવીસ,
બાવીસ ચોવીસ, ગામ પરસોડા.
ગામ પરસોડા.
ચલો, તમે ઇન્ટરવ્યૂ આપી બદલ તમારો આભાર.
Thank you. આવી ગયું ને?
આ વખત આવી ગયો છે.
જોઈ લો, હોભળી લો પેલા.